કચ્છના યાત્રાળુઓને તાત્કાલિક ભારત વાપસીનો આદેશ. જમ્મુ-કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાની અસર ગુજરાત કચ્છ સુધી જોવા મળી. જમ્મુ-કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો પડઘો હવે ગુજરાત કચ્છ સુધી સંભળાયો. કચ્છથી ધાર્મિક યાત્રા માટે પાકિસ્તાન ગયેલા મહેશ્વરી સમાજના યાત્રાળુઓને તાત્કાલિક પરત ભારત આવવાનો સંદેશ આપવામાં આવ્યો. કચ્છના મહેશ્વરી સમાજના 37 યાત્રાળુઓ ધાર્મિક પ્રવાસે પાકિસ્તાન ગયા હતા. યાત્રાળુઓએ એક મહિના માટે સિંધ પ્રાંતમાં આવેલ ચાર પવિત્ર યાત્રાધામોની મુલાકાત લેવાની યોજના બનાવી હતી. તેઓ 16 એપ્રિલના રોજ ગાંધીધામથી વાઘા બોર્ડર સુધી પહોંચી ત્યાંથી કરાચી પહોંચ્યા હતા. પરંતુ જમ્મુ-કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલા પછી સુરક્ષા એજન્સીઓએ હાઈ એલર્ટ જાહેર કર્યું છે. કેન્દ્ર સરકારે તાત્કાલિક પગલાં લેતા ભારતમાંથી ગયેલા તમામ યાત્રાળુઓને પરત ફરવાનો આદેશ આપ્યો છે. આદેશ મળતાની સાથે જ કરાચીમાં આવેલ તમામ 37 યાત્રાળુઓને પરત લાવવાની કાર્યવાહી શરૂ કરી દેવાઈ છે. આગામી 10 દિવસોમાં તમામ યાત્રાળુઓ ભારત પરત આવી જશે. મળતી માહિતી અનુસાર તેઓ સોમવારે ભારત પહોંચશે. યાત્રાળુઓના પરિવારજનો પણ તેમના સગાને લઈને ચિંતિત છે અને જલ્દીથી સલામત પરત ભારત આવવાની પ્રાર્થના કરી રહ્યા છે. આ ઘટનાએ ફરી એકવાર પ્રસ્તાવિત કર્યું છે કે આંતરરાષ્ટ્રીય યાત્રાઓ માટે સુરક્ષા પ્રથમ પ્રાથમિકતા છે. ખાસ કરીને એવા દેશોમાં જ્યાં સ્થિરતા નબળી હોય, ત્યાં ધાર્મિક યાત્રાઓ પર પણ તકેદારી જાળવવી જરૂરી બની છે. ભારત દેશ સદીઓથી શાંતિ અને ભક્તિનો સંદેશ આપતું રહ્યું છે. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928.
એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ ભોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.